હાલો આમ જઈએ.
10 સેકન્ડ થઈ જાવ, 10 સેકન્ડ થઈ જાવ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે. અત્યારે આપણે ગયા આવી ગયા છે તળાજા સમુહ લગ્નમાં.
સમુહ લગ્ન.
સમુહ લગ્ન છે અહીંયા કોળી સમાજનો ભવ્ય સમુહ લગ્ન.
પ્રકારનો યજ્ઞ છે આપણે કહી શકીએ.
તો તમે જોઈ શકો છો કેટલો અહીંયા પબ્લિક છે.
એ ચાલો બધું.
જો અહીંયા જમણવાર શરૂ છે. આપણે જમણવારમાં જોઈએ છીએ કેટલું પબ્લિક છે, જમવાનું શું શું છે બધું જોઈએ.
આપણા સમાજની અંદર
જોઈ શકો છો તમે.
મારે એક સારો થઈ તો રેવા દે, ફોન પકડો.
મહાનુભાવો પણ
એ મારો આવી જાય, હાલો.
હાલો હાલો. તો અહીંયા અત્યારે જમણવાર શરૂ છે, તમે જોઈ શકો છો.
પેલા પાણી પીવા જવું છે.
ભારત સરકારની અંદર જે મંત્રાલય
અહીંયા અત્યારે જમણવાર શરૂ છે સમુહ લગ્નનું, અને અત્યારે અહીંયા ફૂલ પબ્લિક છે, તમે જોઈ શકતા હશો.
સ્ટુડિયો તરફથી આવેલા છે.
કોળી સમાજનો સમુહ લગ્ન છે અહીંયા.
ભાઈ, કેટલા પત્તા માંડો
તો આપણે સમૂહ લગ્નમાં આવી ગયા છીએ અહીંયા તળાજા. જોઈ શકતા હશો. તળાજા કોળી સમાજનો સમુહ લગ્ન ભાઈ, અહીંયા જમણવાર શરૂ છે અત્યારે. હે? અમારા અલ્પેશ મળી ગયા છે અહીંયા અમને લગ્નમાં. કોના લગ્નમાં આવ્યો?
આમાં
23મો માંડવો. ઓકે, 28. તો આપણે હવે પેટ ભરી લઈએ, જમી લઈએ, પછી કન્ટિન્યુ મળશું આપણે. તો આપણે હવે પેટ ભરી લઈએ, જમી લઈએ.
ચાની પણ વ્યવસ્થા રાખેલી છે.
મમ્મી સા નો પાડી કા? એ આડો ફોટો પાડ લે, મસ્ત નો આવજો.
પણ અહીંથી ફરી ફરીવાર આભાર વ્યક્ત કરવામાં આવે છે.
મસ્ત. અરે વાહ વાહ વાહ, દેખો દે. હા, રેડી લે.
ગમે એવો વિડીયો.
હાલો આમ જઈએ.
2 સેકન્ડ, 2 સેકન્ડ થઈ જાવ, 2 સેકન્ડ થઈ જાવ.
હાલો. હે, ભલે માં ભલે.
હા,
બરોબર.
કોઈ ભગતમાં એક થાળીની વાટકો વધારે આવેલું હોય, આખો શેર
તો
આપની ભેટ અને પહોંચ મેળવી લેશો.
ગાડી ઉભરી મારા હાથે આમાં ખડો કર્યો
સમુહ લગ્ન પૂર્ણ થયા બાદ હિસાબો સંપૂર્ણ કરી અને હિસાબો ખુલ્લા મૂકવામાં આવે છે.
ક્યાં ગાલ હા.
આપના દ્વારા જે કંઈ ભેટ ચાંદલા સ્વરૂપે જે રકમ મળે છે તે તમામ જે રકમ છે એ વાડીની વિવિધ સુવિધાઓમાં વધારો થાય એમના અર્થે ખર્ચ કરવામાં આવે છે. અને આપ સૌના જ તન, મન અને ધનના સહયોગથી આવી સુંદર વાડીનું આપણે નિર્માણ કરી શક્યા છીએ અને આવા સરસ મજાના ભાતીગળ પ્રસંગો આપણે ઉજવી શક્યા છીએ. એ આપણા સમાજના સૌની છે એ.
આ પ્રસંગે પધારેલા દરેક ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, સામાજિક આગેવાનો.
ત્યારબાદ વધાવાની વિધિ પૂરી કરી 5 મિનિટ આપણે રાહ જોઈએ હજી. ત્યારબાદ મંડપ વધાવી, મંડપ વધાવી પછી ફોટોગ્રાફરને વિનંતી, 5 મિનિટમાં તમારે જે કાંઈ મંગળસૂત્રની વિધિ હોય એ પરિપૂર્ણ કરી પછી અહીંયા પગે લાગવા આવવાનું છે. દરેક પૂજો. ત્યારબાદ વધાવાની વિધિ પૂરી કરી 5 મિનિટ આપણે રાહ જોઈએ હજી. ત્યારબાદ મંડપ વધાવી, મંડપ વધાવી પછી ફોટોગ્રાફરને વિનંતી, 5 મિનિટમાં તમારે જે કાંઈ મંગળસૂત્રની વિધિ હોય એ પરિપૂર્ણ કરી પછી અહીંયા પગે લાગવા આવવાનું છે. દરેક પૂજો. અત્યારે જમણવાર શરૂ છે.
ભલે આમ રાજ્ય.
એક જ.